સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું એકદમ સરસ મજાનું જોરદાર અને ચટાકેદાર પાપડનું શાક. આ શાક આપણે એકદમ નવી જ રીતથી બનાવવાના છીએ, જે નાનાથી લઈને મોટા સુધી બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો ચાલો આપણે પાપડનું શાક બનાવવાની શરૂઆત કરી લઈએ. અહીંયા મેં પાપડ લઈ લીધા છે મોટી સાઈઝના. અહીંયા મેં ચાર પાપડ લીધા છે. અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવા હોય એ પ્રમાણે તમારે લઈ લેવાના. તો અહીંયા મેં ચાર પાપડ લઈ લીધા છે. તો આને આપણે પાણીમાં પલાળી દઈશું. તો અહીંયા આપણે એક થાળીમાં પાણી એડ કરી લઈશું અને આને આપણે પલાળી લઈશું પાપડને. આ રીતે બંને બાજુથી આપણે એને પલાળી લઈશું અને આ રીતે પલાળીને આપણે બીજી એક થાળીમાં એને લઈ લઈશું. આ રીતે બીજા એક વાસણમાં આપણે એને પલાળીને મૂકી દઈશું. આ જ રીતે આપણે બધા પાપડને પલાળી લઈશું. તો અહીંયા ચારેય પાપડને આપણે પલાળી લીધા છે. તો આને થોડી વાર માટે આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે પાપડ ઉપર લગાવવા માટે આપણે એક ખીરું તૈયાર કરવાનું છે. એના માટે મેં અડધો કપ બેસન લઈ લીધો છે. એ આપણે એક બાઉલમાં એડ કરી લઈશું. અને હવે આમાં થોડાક મસાલા એડ કરીશું. પાપડ આપણા તીખા જ છે મરીવાળા, એટલે આપણે આમાં બધા મસાલા એડ નહીં કરીએ. તો અહીંયા અડધી ચમચી કરતાં ઓછું હું લાલ મરચું પાવડર એડ કરું છું. અડધી ચમચી ધાણા જીરું પાવડર, ચપટેક આપણે હળદર એડ કરીશું. અને પાપડ મીઠાવાળા જ હોય છે એટલે મીઠું પણ આપણે થોડુંક જ એડ કરીશું. અને આનું આપણે બેટર બનાવીને તૈયાર કરી લઈશું. તો બેટર આપણે અહીંયા થોડુંક જાડું રાખવાનું છે, બહુ પાતળું નથી રાખવાનું. એટલે થોડું થોડું પાણી એડ કરીને આપણે બેટર તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં આ રીતનું ખીરું થોડુંક જાડું રાખ્યું છે. તો હવે એને આપણે પાપડ ઉપર લગાવવાનું છે. તો આપણે પાપડ ઉપર આ ખીરું લગાવી લઈશું. તો અહીંયા આપણા આ પલાળેલા પાપડ છે એના ઉપર આ ખીરું લગાવી લઈશું. તો આખા પાપડ ઉપર આ રીતે આપણે પાતળું પાતળું ખીરાનું લેયર્સ લગાવી લઈશું. તો આખા પાપડ ઉપર મેં ખીરું લગાવી લીધું છે. તો હવે આનો આપણે ટાઈટ રોલ બનાવી લઈશું. આ રીતે ફોલ્ડ કરતા જઈશું અને રોલ બનાવીને તૈયાર કરી લઈશું.
તો અહીંયા મેં આ રીતનો રોલ બનાવીને તૈયાર કરી લીધો છે. એવી જ રીતે આપણે ચારેય પાપડના રોલ બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણે ચારેય પાપડના રોલ બનાવીને તૈયાર થઈ ગયા છે. તો આને આપણે હવે તળી લઈશું. તો તળવા માટે મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો આ રોલને આપણે એમાં એડ કરી લઈશું. ગેસની આંચ આપણે એકદમ ધીમી રાખવાની છે, જેથી કરીને અંદર સુધી સરસ રીતે આપણા પાપડ ફ્રાય થઈ જાય. તો આ રીતે આપણે ચારેય પાપડના રોલને ફ્રાય કરવા માટે મૂકી દઈશું કડાઈમાં. અને નીચેથી થોડાક ફ્રાય થાય એટલે આપણે એને પલટાવીશું. ઉતાવળ કરવાની જરૂર નથી, નકર આપણા રોલ તૂટી જશે. નીચેથી આપણા રોલ સરસ મજાના ગોલ્ડન કલર થઈ ગયા છે. હવે બીજી બાજુ પણ આ રીતે આપણે થોડાક ગોલ્ડન થવા દઈશું. તો ત્રણથી ચાર મિનિટ જેટલો થઈ ગયો છે અને આપણા પાપડના રોલ સરસ રીતે તળાઈ ગયા છે. તો આપણે એને એક ડીશમાં કાઢી લઈશું. તો રોલ આપણા સરસ રીતે તળાઈ ગયા છે. તો હવે એ ગરમ હોય ત્યારે જ આપણે એના નાના નાના ટુકડા કરી લેવાના છે. તો આ રીતે આપણે નાના નાના એના કટ કરી લઈશું. આ જ રીતે બધાના ટુકડા આપણે કરી લેવાના છે. તો ચારે પાપડના રોલના આપણે ટુકડા કરી લીધા છે. વચ્ચેથી બેસન એકદમ સરસ રીતે ચડી ગયો છે. તો હવે આપણે વઘાર કરવા તેલ ગરમ મૂકી દઈશું. તો અહીંયા કડાઈમાં મેં મોટી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું આપણું સરસ રીતે સંતળાઈ ગયું છે. તો એમાં ચપટી હિંગ એડ કરીશું અને અહીંયા મેં એક ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે, એ એડ કરી દઈશું અને સરસ રીતે તેલમાં સાંતળી લઈશું. આદુ લસણ અને મરચાં આપણા થોડાક સંતળાઈ ગયા છે. તો એમાં આપણે મિક્સર જારમાં ક્રશ કરેલી ડુંગળી એડ કરીશું. અહીંયા મેં મોટી બે ડુંગળીને ક્રશ કરી લીધી હતી, એ એડ કરી દઈશું અને સરસ રીતે તેલમાં મિક્સ કરી લઈશું. તો મિક્સ કર્યા બાદ આપણે ડુંગળીને એકદમ ગુલાબી રંગની થાય ત્યાં સુધી એને સાંતળી લેવાની છે. તો ડુંગળી આપણી સંતળાઈ ગઈ છે. તો એમાં આપણે એક મોટા ટમેટાની પ્યુરી એડ કરી દઈશું અને ડુંગળીમાં મિક્સ સરસ રીતે કરી લઈશું.
અને મિક્સ કર્યા બાદ આપણે એને ઢાંકીને ત્રણથી ચાર મિનિટ સુધી પકવવા દઈશું, જેથી કરીને ડુંગળી અને ટમેટા સરસ રીતે પાકી જાય. તો બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા ડુંગળીના ટમેટા સરસ રીતે સંતળાઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે આમાં મસાલા એડ કરીશું. અહીંયા હું અડધી ચમચી જેટલી હળદર એડ કરું છું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર એડ કરી, ચપટીક આપણે ગરમ મસાલા એડ કરીશું અને ગ્રેવીના ભાગનું આપણે મીઠું એડ કરીશું. હવે બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે હલાવીને આપણે મસાલાની એક મિનિટ માટે સાંતળી લઈશું, જેથી કરીને મસાલા બધા સરસ રીતે સંતળાઈ જાય. તો મસાલા આપણા સરસ રીતે સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે પાણી એડ કરીશું. તો અહીંયા હું એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. અહીંયા તમને જેટલી ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે તમારે પાણી એડ કરી લેવાનું. તો હવે આમાં આપણે એક ઉભરો આવવા દઈશું. તો ગ્રેવી આપણી સરસ રીતે ઉકળી ગઈ છે. તો હવે એમાં આપણે આ પાપડના પીસ એડ કરી લઈશું. હવે સરસ રીતે આપણે ગ્રેવીમાં મિક્સ કરી લઈશું. તો હવે ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કર્યા બાદ આપણે એને ઢાંકીને ત્રણ મિનિટ જેવું થવા દઈશું, જેથી કરીને ગ્રેવી સરસ રીતે આપણે પાપડના ટુકડામાં ચડી જાય. તો ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું પાપડનું શાક બનીને તૈયાર છે. તો હવે એમાં આપણે થોડીક કસૂરી મેથી એડ કરી લઈશું અને હળવા હાથે આપણે મિક્સ કરી લઈશું અને ગેસને આપણે બંધ કરી લેવાનો છે અને ઉપરથી થોડી કોથમીર એડ કરી લઈશું. તો હવે આને આપણે શાકને એક ડીશમાં સર્વ કરી લેવાનું છે. તો તૈયાર છે આપણું સરસ મજાનું ગરમા ગરમ પાપડનું શાક.
આ શાક તમે રોટલી અથવા પરાઠા સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે અને નાનાથી લઈને મોટા સુધી બધાને ખૂબ જ ભાવશે. આ રીતે એકવાર પાપડનું શાક જરૂરથી ટ્રાય કરજો. તો તૈયાર છે આપણું સરસ મજાનું ગરમા ગરમ શાક. આ શાક એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.